સુરતમાં નકલી પનીર બનાવતી એક ડેરી પરથી પોલીસે મોટો જથ્થો ઝડપ્યો છે. શહેરની એસઓજી પોલીસની બાતમી મળતા પાલિકાના આરોગ્ય વિભાગને જાણ કરી સંયુક્ત રીતે રેડ હાથ ધરી હતી. આ દરમિયાન 955 કિલો જેટલું શંકાસ્પદ પનીર મળી આવ્યું હતું. પોલીસે અંદાજે રૂપિયા 2 લાખથી વધુ મૂલ્યનું પનીર જપ્ત કર્યું છે અને ડેરીના સંચાલક કૌશિક પટેલની ધરપકડ કરી છે. રૂપિયા 3 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. કૌશિક પટેલની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે તેની બીજી યુનિટ ઓલપાડ વિસ્તારમાં ચાલતી હતી. ત્યાં સ્થાનિક પોલીસની મદદથી રેડ હાથ ધરતા 420 કિલો ડિલાઇટ બટર, 600 લીટર શંકાસ્પદ દૂધ, 90 લીટર તેલ, 200 કિલો પનીર અને પનીર બનાવવા વપરાતું 7 લીટર એસિડ મળ્યું હતું. પોલીસે આ ઓલપાડ ખાતેથી કુલ રૂપિયા 3 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આ પનીર માનવ આરોગ્ય માટે હાનિકારક છે. આવા નકલી પનીરમાં મળવારૂપ રાસાયણિક પદાર્થો હોવાના કારણે ચામડીના રોગો તેમજ પાચન તંત્રની સમસ્યાઓ અને લાંબા ગાળે કેન્સર જેવી બીમારીઓ થવાનો ખતરો છે. આ મામલે હાલ પોલીસે તપાસ હાથ ધરી છે. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.